નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 11 પોઈન્ટ વધીને 24,631 બંધ આવ્યો છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સમાં આજે 1.40%ની મંદી રહી છે. ગોલ્ડ ETF તથા સિલ્વર ETF આજે સામાન્ય ઘટાડે બંધ આવ્યા છે. ક્રૂડ ઓઇલ 0.40% પ્લસમાં ટ્રેડ કરી રહ્યું છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Muthoot finance limited. Fundamental જોઈએ કંપનીનું તો જે રેવન્યુ જૂન 24 ક્વાર્ટરમાં 4,474 કરોડ હતી, તે વધીને 6,450 કરોડ થઈ છે. નેટ પ્રોફિટ 1,196 કરોડથી વધી 1,974 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 3,670 કરોડ, ત્યાંથી 4,468 કરોડ, ત્યાંથી 5,352 કરોડ થઈ અને 6,131 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 10% છે. TTM 36% છે. સેલ્સ ગ્રોથ છે 3 વર્ષનો 18% છે અને TTM 38% છે. માર્કેટ કેપ 1,10,669 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 2,758 રૂપિયા છે. 52 વીક હાઈ 2,800 રૂપિયા બનેલો છે, જે આજે જ બનેલો છે. પીઈ રેશિયો 18 છે. આરઓસીઈ 13% છે. આરઓઈ 19.60% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. ડિવિડન્ડ yield 0.94% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 73.35% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 10.84% છે. ડીઆઈઆઈ 12.21% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 3.60% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, મજબૂત ફંડામેન્ટલ છે અને શેર હોલ્ડરોને રિટર્ન પણ સારું આપ્યું છે કંપનીએ. આગળની કંપની છે DC Infotech and Communications Limited. Company IT networking તથા સુરક્ષા વ્યવસાયમાં વિશેષજ્ઞતા ધરાવે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ 118 કરોડ હતું તે વધીને 148 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 3 કરોડથી વધી 4 કરોડ થયો છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 51 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 58 કરોડ છે. આ બંને આંકડા લગભગ નજીક નજીકના છે. માર્કેટ કેપ 342 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 236 રૂપિયા છે. 52 વીક હાઈ 450 રૂપિયા બનેલો છે. સ્ટોક સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહ્યો છે.
પી રેશિયો 22 છે, આરઓસીઈ 25% છે, આરઓઈ 23.60% છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 63.75% છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ 1.14% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 35.10% છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 56% છે. સેલ્સ ગ્રોથ છે 3 વર્ષનો 34% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે BLS e service limited. IT સર્વિસની આ કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 75 કરોડ હતું તે વધીને 244 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 13 કરોડથી વધી 18 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 114% છે. સેલ્સ ગ્રોથ છે જ્યારે 3 વર્ષનો 75% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 7 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 392 કરોડ છે. માર્કેટ કેપ 1667 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 179 રૂપિયા છે. 52 વીક હાઈ 268 રૂપિયા બનેલો છે. પી રેશિયો 30 છે. આરઓસીઈ 16.50% છે. આરઓઈ 11.50% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 68.89% છે, એફઆઈઆઈ 0.25% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 30.85% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Praj Industries લિમિટેડ. આ કંપની વિશે વાત કરવા એક સજ્જન કહે છે, આ એક વૈશ્વિક લેવલની કંપની છે. થાઈલેન્ડ, ફિલિપાઇન્સ તથા અમેરિકામાં કાર્યાલય છે કંપનીના. 7,577 કરોડની માર્કેટ કેપ છે. સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 412 રૂપિયા છે. 52 વીક હાઈ 875 રૂપિયા બનેલો છે. આ કંપનીમાં બન્યું છે એવું કે જૂન 2025 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ વધારે ડાઉન ગયો છે. જૂન 24 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 84 કરોડ હતો તે ત્યાંથી ઘટીને ફક્ત 5 કરોડ 34 લાખ થયો છે, જેને લઈને TTM આંકડા માઇનસમાં ગયા છે. બાકી તો બધું બરાબર છે, પરંતુ એકાદ ક્વાર્ટર પછી જ્યારે કંપની નેટ પ્રોફિટમાં સુધારો બતાવે ત્યાં સુધી રાહ જોવી પડશે. આ કંપનીની ડિવિડન્ડ યીલ્ડ 0.46% છે, જેની નોંધ લેવી જોઈએ. આગળની કંપની છે RVNL rail વિકાસ નિગમ લિમિટેડ. એક સજ્જન કહે છે કે શું કરાય? રેલવે સેક્ટરની આ કંપનીમાં સેલ્સ પ્રોફિટ બંને ઘટતું જાય છે. જૂન 24 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 224 કરોડ હતો તે ઘટીને જૂન 25 ક્વાર્ટરમાં 134 કરોડ થયો છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ફક્ત 1% થઈ ગયો છે.
અને TTMમાં પણ સેલ્સ પ્રોફિટ ગ્રોથના આંકડા માઇનસમાં જતા રહ્યા છે RVNLના. આવનાર ક્વાર્ટરમાં કંપની જો સારું પરફોર્મન્સ બતાવે તેવી આપણે સૌ અપેક્ષા રાખીએ, કારણ કે કોઈ પણ સ્ટોક હંમેશા કંપનીના પ્રોફિટને જ ફોલો કરતો હોય છે. આગળ એક સજ્જન કહે છે કે TTM means, TTM એટલે શું, તેવો સવાલ છે તેઓનો. તો આ જે TTMનું ફૂલ ફોર્મ થાય છે ટ્રેલિંગ 12 મંથ, એટલે કે આજથી પાછળના 12 મહિનાનો ડેટા, જેમ કે આવક, નફો, EPS વગેરે. આ TTM EPSનો ઉપયોગ કરીને પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો જેવી ગણતરી વધુ સચોટ બને છે, PE ratio જેને આપણે કહીએ છીએ. આ TTM data નિરંતર અપડેટ થતો રહે છે, માટે તે હંમેશા 12 મહિનાનું તાજું ચિત્ર રજૂ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો આજે 14 ઓગસ્ટ 2025 છે, તો TTM data 14મી ઓગસ્ટ 2024થી 13 ઓગસ્ટ 2025 સુધીનો ડેટા હોય છે, જેને TTM કહેવાય છે. જો કોઈ પણ કંપનીના નાણાકીય ડેટાને છેલ્લા 12 મહિનાના સમયગાળામાં જોવા માટેનો એક સરળ અને અત્યંત ઉપયોગી માપદંડ છે. આનાથી કંપનીના પ્રદર્શનનું વધુ વાસ્તવિક અને સુસંગત મૂલ્યાંકન કરી શકાય છે, કારણ કે તે મોસમી અસરને દૂર કરે છે અને સતત અપડેટ થતો રહે છે. તો આપને સમજાઈ ગયું છે તેવી આશા રાખું છું. આગળ વાત કરીએ તો વોરેન બફેટ સાહેબનું એક સોનેરી સૂત્ર છે કે બાય લો સેલ હાઈ. આ અતિ કિંમતી અને સમજવા જેવું સૂત્ર છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.